મોરબીની જો વાત કરીએ તો જિલ્લાના લક્ષ્મીનગર ગામે એક ઐતિહાસિક જીત નોંધાઈ છે, જ્યાં પચીસ વર્ષની યુવા મુસ્લિમ મહિલા સમીમબેન સુમરા સરપંચ તરીકે વિજય બન્યા છે. હિન્દુ બહુમતી ધરાવતા અને માત્ર એક મુસ્લિમ પરિવાર ધરાવતા ગામે સમીમ બહેનનો એકસો ચોરાણું મતોના બહુમતથી વિજય થયો છે. આ જીત માત્ર એક રાજકીય સફળતા નથી, પરંતુ સામાજિક એકતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પણ છે. મતગણતરી પછી સમર્થકોમાં ખુશીની લહેર જોવા મળી હતી અને ઢોલ નગારા વગાડી સમગ્ર ગામે જીતની ઉજવણી કરી હતી. તેમની જીતથી સમાજમાં વિવિધતા અને સહ અસ્તિત્વના સંદેશને વધુ બળ મળ્યું છે.
હું લક્ષ્મીનગરથી સરપંચ ઉમેદવાર તરીકે વિજેતા થઈ છું. એકસો ચોરાણું મતથી અમે જીત્યા છીએ અને લક્ષ્મીનગર ગામમાં અમે સૌને શિક્ષિત અને વિકસિત તરફ લઈ જવા માટે પૂરા પ્રયાસો કરશું. ગ્રામ સભાની તેની રચના કરશી અને આપણે ગામમાં વધારે વધારે કાર્યની તકો મળે તેવી બધી અલગ અલગ તકો માટે વિકસિત કરશે.